ગાંગદ્રાસૈન કુલેશ્વર મહાદેવ સહિત મહાદેવના શિવાલયો હરહર મહાદેવના નાથી ગુંજી ઉઠ્યા શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવભક્તો શિવજીના દર્શન માટે ઉમટી પડ્યા હિન્દુ સંસ્કૃતિને ભારતીય પરંપરા તેમજ આપણા વૈદ્ય પુરાણોમાં સમગ્ર ભારતભરમાં જ્યોતિર્લિંગ બિરાજમાન છે ખાસ કરી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પ્રથમ જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથ મહાદેવ આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારના દિવસે ગુજરાત સહિત ભારતભરના સમગ્ર મહાદેવજી શિવજીના શિવાલયોમાં ભક્તો ભગવાનના દર્શન કરવા ઉમટી પડશે સમગ્ર શિવાલયો હરહ મહાદેવના નાથથી ગુંજી ઉઠશે ત્યારે બોતેર વર્ષ પછી શ્રાવણ માસના પ્રથમ એકમ અને સોમવાર તેમજ શ્રાવણ માસની અમાસ એટલે કે સોમવારના દિવસે શ્રાવણ માસ પૂર્ણ થશે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધરા શહેર ખાતે કુલેશ્વર મહાદેવ મંદિર સહિત શિવાલોમાં સવારથી શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભારે ભીડ શિવજીના દર્શન કરવા જોવા મળી

એકસો ચાલીસ વર્ષ પુરાણું મંદિર છે આ મંદિરની અંદર હું પણ ત્રીસ વર્ષથી ભગવાનની પૂજા કરી રહ્યો છું પૂજારી તરીકે ફરજ નિભાવું છું મારું નામ જોશી રોહિત નરેન્દ્રભાઈ છે આ મંદિરની વિશેષતા આજે શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે લગભગ આશરે સમથિંગ બોતેર વર્ષની આજુબાજુ આ શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે જે સોમવારે ચાલુ થાય છે અને સોમવારના દિવસે પૂર્ણ થઈ રહ્યો છે તો આજ સોમવારના દિવસે શ્રાવણ માસના શિવ દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી પડી રહી છે ત્યારે કુલેશ્વર મહાદેવ મંદિરની અંદર સોમવારના દિવસે સાયમ શૃંગારની અંદર ભગવાનના અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે જેમ કે આજ પ્રથમ સોમવારના દિવસે ગણપતિ દર્શન છે બીજા સોમવારના દિવસે મહાકાલેશ્વર દર્શન આવશે એવી રીતે અલગ અલગ ભગવાનના શૃંગાર કરવામાં આવે છે અમરનાથ દર્શન પણ કરવામાં આવે છે અને સાયમ આરતી પશ્ચાત પૂર્ણા શ્રાવણ માસ દરમિયાન શિવ મહિમના સમૂહ પાઠ થાય છે શિવ આરાધના થાય છે શિવ સ્તુતિ થાય છે અને ભગવાન શિવને આરાધના કરવામાં આવે છે શિવની પ્રસન્નતા મેળવવામાં આવે છે શ્રાવણ માસના સોમવાર અમાસના દિવસે સોમવારના દિવસે પણ ભગવાનનો ભંડારો કરવામાં આવશે જેમાં પણ હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લે છે જય મહાદેવ નાનું ભાઈ શુક્લ અહીંયા અમે પૂજા કરી છીએ દર પેઢી દર પેઢીથી અહીંયા આપણે શ્રાવણ માસના સોમવારના દિવસે બોતેર વર્ષથી આ યોગ જેની આપણે રાહ જોતા હતા બોતેર વર્ષે આપણને આજે પ્રાપ્ત થયો છે શ્રાવણ સુદ એકમ અને જ્યારે પૂર્ણાહુતિ થશે ત્યારે શ્રાવણ વદ અમાસ અને સોમવાર આવે છે આ વર્ષે આપણે અહીંયા પાંચ સોમવારનું મેળાનું આયોજન થાય છે પાંચ સોમવારના મેળાની અંદર ચરમરીયા દાદાને તલવટ દૂધ અને શ્રીફળનો અહીંયા પ્રસાદ થાય છે દાદાને લાખોની મેદની હજારોની મેદની ની અંદર આપણે દર્શન આરતીઓ આવે છે જે કોઈ દર્શને આવે એનું બધું કામ પરિપૂર્ણ થાય છે દાદા એનું રક્ષણ કરે છે આયા આપણે શ્રાવણ સુદ એકમના દિવસે આયા સોમવારના દિવસે સાંજે સવારે પબ્લિક ઘણું આવે છે અને આયા ભારતીય ગત লোকમેળાનું આયોજન થાય છે જેથી આ બધા દર્શન આરતીઓ ધન્યતાનો અનુભવ છે રિપોર્ટર દિનેશ ગામભવા સાથે જયેશ કુમાર જાલા ધંગદરા